નમસ્કાર મિત્રો, હું તમારા બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી ચાર ભેંસો તાજી વિવાયેલી વેચવા માટે લઈને આવ્યો છું. એ પહેલાં અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઇક કરજો. મિત્રો, તમે જોઈ શકો છો એમ ચાર ભેંસ વેચવાની છે. બીજા વેતરની બે ભેંસો છે, બે ભેંસો ત્રીજા વેતરની છે. ચારે ચાર ભેંસો હાલમાં તાજી વિવાયેલી છે. દૂધની વાત કરીએ તો અમુક ભેંસને 7 લીટર ટાઈમે દૂધ હાજરમાં છે અને અમુક ભેંસને 5 લીટર ટાઈમે દૂધ હાજરમાં છે. ભેંસો તાજી વિવાયેલી છે, દૂધ હજુ વધારે કરશે. બધી જ જાફરાબાદી નસલની, કાઠિયાવાડી નસલની ભેંસો છે. તમે જોઈ શકો છો, એક જ માલિક જોડે તમને ચારે ચાર ભેંસ જોવા મળશે. તમે આ નસલની ભેંસ રાખતા હો તો તમારા માટે સારામાં સારી આ ભેંસો તમને એક જ જગ્યા ઉપર જોવા મળી શકે છે. વધારે માહિતી માટે એમનો કોન્ટેક નંબર આપવામાં આવેલો છે, સરનામું આપવામાં આવેલું છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો. તમારે પણ ગાય ભેંસ વેચવા અને સારી નસલની અને વ્યવસ્થિત સર વિડીયો બનાવી અને અમને મોકલી શકો છો. જો વેચવા મૂકવી હોય તો અમારો વોટ્સઅપ નંબર, ચેનલનો નંબર આપેલો છે, એની ઉપર તમારે વિડીયો, સરનામું અને કિંમત લખીને મોકલવાની છે. તમે જોઈ શકો છો, ભેંસ એક એક કરીને બતાવી છે. જો યોગ્ય લાગે, તમને ખરીદવા જેવી લાગે તો સારી અને વ્યવસ્થિત સર એક જ જગ્યાએ તમને આ ભેંસો જોવા મળી શકે છે. તમે ખરીદી શકો છો અને એકદમ તાજી વિવાયેલી ભેંસો છે. હાલમાં જે દૂધ કરે છે એમાં વધારો થશે. મિત્રો, વધારે માહિતી માટે માલિકનો કોન્ટેક નંબર આપેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો. એક એક કરીને ચારે ચાર ભેંસ બતાવી છે. ચારે ચાર ભેંસ એક જ જગ્યાએ લાંબી, ઊંચી અને સરસ ભેંસો જો વેચવાની છે. જો તમને પસંદ હોય તો તમે ખરીદી શકો છો. એમનો મોબાઈલ નંબર, સરનામું, બે ટાઈમ દોઈ જોઈને ખરીદવાની છે. અને તમે પણ પશુપાલક છો, અમારી ચેનલ ઉપર નવા તો ચેનલને ખાસ કરી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો અને બની શકે તો શેર કરજો. આ ચાર ભેંસો તમારે લેવી હોય તો ગામ છે સારોલી, તાલુકો છે ઓલપાડ, જિલ્લો છે સુરત. ઓલપાડ રોડ ઉપર સારોલી કરીને ગામ આવેલું છે. ચાર ભેંસ છે. 4,45,000 રૂપિયા અંદાજિત કિંમત મૂકવામાં આવેલી છે, 4,45,000. આ યુટ્યુબ ચેનલનો નંબર છે કે જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને આ નંબર ઉપર અમને મોકલી શકો છો. અમે ટૂંક સમયમાં એને યુટ્યુબમાં મૂકીશું.